જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી વલ્લભના સર્વે લાડીલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. પ્રભુ નંદકુમારો મેં સ્વામીની વૃષભાનુજા કૃતાર્થમ કૃતાર્થમ ન સંશય. શ્રી વલ્લભના લાડીલા વૈષ્ણવો, હવે આપણે આજે ગીતા પુષ્પ એ વિશે હું ધોળ ગાઉં છું, જે ગીતાજીના બારે અધ્યાયનો એમાં સાર આવી ગયો છે ટૂંકમાં. તો આ ધોળ ખૂબ જ સરસ છે, સાંભળવા લાયક છે, ભાવવાહી છે, વચ્ચેથી સ્કીપ ન કરતા. અને અઢાર અધ્યાયનું સાર આ ગીતા પુષ્પ નામનું છે ધોળ, એ હું ગાઉં છું. હવે ગીતા પુષ્પનું ધોળ. ગીતા રે રચીને કાને ચિંધ્યો જીવન રાહ, એને રસ્તે ચાલે તેનો મટે અંતરદા. પેલે રે અધ્યાયે અર્જુન સામે લડવા જાય, ધર્મની રક્ષાને કાજે બાંધવ હણવા જાય. સગાવાલા દેખીએ નામ ડૂલતા ય નથી રે લડવું રે કહી શસ્ત્રો હેઠા થાય. બીજા રે અધ્યાયે કર્મના કુશળતાની વાત, જન્મયને મૃત્યુ સખા નથી તારે હાથ. જન્મ્યો તે મરવાનો એ તો નિશ્ચિત વાત, આત્મા તારો અમર રેશે રે નથી એને ઘાત. ત્રીજે રે અધ્યાયે કે છે કર્મ તારું કર, કર્મ વિનાના દુનિયામાં થશે કોઈ પર. કામ તારી બુદ્ધિમાં છે બસ એને કર, કામ બસ થતા તારા ખૂટે પાપ થર. ચોથે રે અધ્યાયે વાલો વચનમાં બંધાય, ભક્તો કેરી રક્ષા કાજે ધરું છું કાય. સાને કાજે કર્મો છોડી નિર્ણયમાં બંધાય, સાચી શ્રદ્ધા એ રાખી સોંપી દે છે કાંઈ. પાંચમી અધ્યાયે કે છે ભોગવીને ત્યાગ, દ્વેષ તારા છોડી દે છે છોડી દે છે રાગ. કર્મો તારું જીવન છે તું એનાથી ન ભાગ, પાપ પુણ્ય છોડી તારા યોગમાં તુલા.
છઠ્ઠે રે અધ્યાયે કૃષ્ણ સમજાવે સંન્યાસ, સુખ અને દુઃખ કેરા છોડી દે છે ન્યાસ. સંકલ્પોથી પર થઈ કર્મને વશ, કર્મો તારી સાથે રહીને કાઢી લેશે કસ. સાતમી અધ્યાય કે છે ભક્તિ મારી કર, રાગ દ્વેષ છોડીને તું શ્રદ્ધા પાકી કર. સર્વે ભક્તોમાં મારો જ્ઞાની રેશે પર, જેવા રૂપને ભજે તેને થાય તેવા દર્શન. આઠમે રે અધ્યાય કાનો કે છે બ્રહ્મની વાત, અહમ તારો ત્યાગી મને પામી લે સાક્ષાત. જીવન આખું રટયને પ્રભુ તારો તાત, અંતકાળે આવી મળશે વાલોજી સાક્ષાત. નવમે અધ્યાયે બતાવે કણ કણમાં વાસ, મારી રે માયાથી સઘળે કીધો મેં નિવાસ. ચળ સ્થળ ચળ ચેતન સર્વે મારો ભાસ, ભક્તો કેરા યોગ ક્ષેમ સદાય મારી પાસ. દસમે અધ્યાયે કે છે જગ મારું રૂપ, જે જે તને શ્રેષ્ઠ દિશે તેમાં મારું રૂપ. સારી એ સૃષ્ટિમાં અર્જુન થયો છું હું ભૂપ, કર્મો કર આસક્તિ છોડી પામીશ મારું રૂપ. અગિયારમે અધ્યાયે આપે વિરાટ સ્વરૂપ, તેજોમય ક્રાંતિ એની અદ્ભુત રૂપ. સારી સૃષ્ટિ દેહમાંથી દિશે છે અનુપ, સારા જગમાં વ્યાપેલી છે મારી તેજ ધૂપ. બારમે અધ્યાયે કે છે ભક્તિ કેરી વાત, કર્મો તારા અર્પણ કરી બુદ્ધિ તારી સ્વાધ્યાય કેરા ચોરે તારી ઈચ્છા વસ રાખ, કર્મ ફળની આશા છોડી મન ચરણે રાખ. તેરમે અધ્યાયે કે છે તન તારું ક્ષેત્ર, ક્ષેત્રજ્ઞ છે આત્મા તારો તેજ મારું નેત્ર.
સર્વને સમભાવે પેલી રાખો ખુલ્લા નેત્ર, ઉદ્ધાર આત્માનો થાશે રે ઉજળશે ક્ષેત્ર. ચૌદમે અધ્યાયે કરે ત્રિગુણ કેરી વાત, સત્વરજસને તમો ગુણથી બની તવ જા. ત્રણે ગુણથી પર થઈ જતી લે તું તાત, તને બ્રહ્મ સેજ મળશે પામી લેશે ત્રા. પંદરમી અધ્યાયે કે છે જન પીપળ વૃક્ષ, કર્મો કેરા બંધન છે ના માયાથી હતું. વૈરાગ્યના શસ્ત્રો વડે પડે તેમાં તૂટ, જગ કેરો પાલનહારો પ્રભુ તારો ભૂ. સોળમી અધ્યાયે પ્રભુ કે છે દેવી શાસ્ત્રી, કામ ક્રોધ લોભ છોડી દયા હૈયેરા. આસુરી ગુણોથી તારી અધમ થાશે જાત, આત્માના ઉદ્ધાર કાજે ધસી દેજે તુજા. સતરમી અધ્યાયે કરી શ્રદ્ધા કેરી વાત, જેવી જેની શ્રદ્ધા બેસે તેવી તેની જાત. સત્વગુણી ફળ છોડી સત્કર્મે જોડાય, હરિઓમ તત્સત એ છે જીવન કેરો સૂત્ર. અઢારમી અધ્યાયે કે છે ત્યાગ કેરો મર્મ, કર્મ તારા છોડવાના નથી ત્યાગ ધર્મ. કરતા કેરો ભાગ છોડી સંભાળી લે કર્મ, કર્મ કરતા દેહ છૂટે એ છે તારો ધર્મ. પ્રજ્ઞા ચક્ષુ ખુલી જાતા અર્જુન શરણે જાય, મોહ કેરા પડળ તૂટ્યા રે સામે લડવા જાય. જે કોઈ ભક્તો શરણે જાય ધરે વાલો ખાય રે, નદી તારે શરણે આવી સ્વીકારી લે છે દય. તો વાલા વૈષ્ણવો, આ રીતે ગીતાના અધ્યાય અધ્યાયનું શ્રી કૃષ્ણ જ્યારે અર્જુનને કુરુક્ષેત્રના મેદાનમાં જે સાર આપે છે તેનો સારમાં ટૂંક સાર આપણે જોયો. તો આ અધ્યાય પૂરો થાય છે. હવે અર્જુન ગીતા છે એના વિશે પણ આપણે થોડો ચર્ચા કરીશું કે ભગવાન ગીતા ખોલી ખોલી છે ના મુક્તિ, અર્જુને રથ જોડ્યા ભગવાન બન્યા છે સારથી. એ રણ મેદાનમાં આવ્યો ત્યાં યુદ્ધ કૌરવ તણા, અર્જુનને આંસુ આવ્યા ત્યાં હેઠા બેસી ગયા. ભગવાન મુક્તિ બોલ્યા, અર્જુન તમે સાંભળો, તમે પાછું વળી ન જોશો, તમે મારા સામું જોશો. અર્જુન મુક્તિ બોલ્યા, ભગવાન તમે સાંભળો, મારો મોહ ગયો છે મટી, મારો શોક ગયો છે ટળી. ભગવાન સ્વરૂપ બદલ્યા દેખાડી આપી સૃષ્ટિ. આકાશ પાતાળ જોયા ત્યાં વેદ ભણે બ્રહ્માજી. અર્જુન મુક્તિ બોલ્યા, ભગવાન તમે સાંભળો, મારા કાકાને દાદા મારું સઘળું કુટુંબ છે, મારા પિતામહ છે ભેગા, હું કેમ કરીને મારું? ભગવાન મુક્તિ બોલ્યા, અર્જુન તમે સાંભળો, એ મરેલા સૂતા જ છે, એને મારવાના નથી. તમે બાના રૂપી થાજો, ધનુષ લઈ લ્યો હાથમાં, ધનુષ હાથમાં લઈ કૌરવનો નાશ કરજો, કૌરવનો નાશ કરો, હિમાલય ચાલ્યા જજો, હિમાલય જઈને તમે હાથ ગાળજો. જે અર્જુન ગીતા ગાશે તે અવિચળ પદને પામશે, જે ભગવાન ગીતા ગાશે તેને પિતૃને મોક્ષ મળશે. તો આવી અર્જુન ગીતા પણ અહીંયા વાલા વૈષ્ણવો પૂરી થાય છે. તો આ બંને ધોળ છે મારા અહીંયા પૂરા થયા છે અને આ બંને પ્રસંગ ધોળ પ્રસંગ કહેવામાં કાંઈ મારી ભૂલ રહી ગઈ હોય તો પુષ્ટિરસની દાસીને ક્ષમા આપજો જી. અંતે સર્વે વાલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.